ભરૂચમાં આવેલા ક્રિશ્ચિયન સમાજના આરોગ્ય માતા દેવાલય કેથોલિક ચર્ચ તરફથી નાતાલનો પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ, આનંદ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ પચીસમી ડિસેમ્બરમાં થયો હતો. તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં પચીસમી ડિસેમ્બરે ક્રિસમસ એટલે કે નાતાલ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે સત્તરમી ડિસેમ્બરના રોજ સવારે ભરૂચ શહેરમાં નાતાલની ઉજવણી અને પ્રભુ ઈસુના વધામણાના ભાગરૂપે તેમજ પ્રેમ અને શાંતિનો સંદેશ આપવા માટે આરોગ્ય માતા દેવાલય કેથોલિક ચર્ચ દ્વારા શહેરમાં એક પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા સેન્ટ ઝેવિયર્સ શાળા ખાતે આવેલા આરોગ્ય માતા દેવાલય કેથોલિક ચર્ચથી પગપાળા નીકળી શહેરના પાંચબત્તીથી સ્ટેશન રોડ થઈ સ્ટેશન સર્કલથી પરત ફરીને સ્ટેશન રોડ થઈ પાંચબત્તી થઈને પરત આરોગ્ય માતા દેવાલય એટલે કે કેથોલિક સર- ચર્ચ ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના ભાઈઓ અને બહેનો અને બાળકો જોડાયા હતા. સર- ચર્ચના બાળકો ઈસુ ખ્રિસ્તના જન્મ સમયનું ગભાણ બનાવી, વેશભૂષા ધારણ કરી, ગીત ગાતા અને આનંદ મનાવતા ઉજવણી કરી હતી.
Respected elders, brothers, sisters, and my dear friends, we, the parishioner of this parish, Our Lady of Good Health, have come or is going to Bharuch pla- at different places to wish each and every one Merry Christmas and a very happy New Year, because Jesus is peace, Jesus is love, Jesus is joy, Jesus is life and light. સૌને નાતાલની સલામ, બેસતા વર્ષની પણ સલામ અને એ જ સલામ સાથે અમે સૌ માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે જેથી નાતાલનો તહેવાર પ્રેમ, આનંદ અને શાંતિમાં પ્રસા- પસાર થાય અને સાથે સાથે જે નવું વર્ષ છે, વર્ષ બે હજાર ચોવીસ પણ આનંદિત બને, આશીર્વાદિત બને અને સૌને પ્રગતિને પંથે આગળ ધપતા રહે. આ છે અમારી શુભેચ્છાઓ, આ છે અમારી પ્રાર્થના. Once again, Merry Merry Christmas અને હેપી ન્યૂ યર. સૌને નવા વર્ષની સલામ અને સાથે સાથે અ, બેસતા વર્ષની પણ શુભેચ્છાઓ. Thank you.